બોલ પડે તો કે આ ધર્મ હું જીવ ત્યાં સુધી જ રાખું અને ધર્મ અઠે ભરાણું કે હું તો તારા છોકરા આગળ પૂજું. શું બોલું? હા, તમે એનું પાલન કર્યું નહીં.
નહીં.
એમાં ડોહાનંદ તમારા ધર્મના આટી આટે આટી પડી.
આઠ.
અને અહીંયા ધર્મ તારી માતાજી તો ખસી માર્ગ જ આલ્યો તો ડોહા વખતથી. શું બોલું? પણ ડોહા આગળ આ ધર્મ હતો એટલે મજા હતી. પણ જ્યાં ધર્મ જ્યો, ડોહો જ્યો અને ધર્મ તારા ડોહાને આટી પડી, અહીંયા બધી વાતે અવરી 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 કે આખા ઝાપડી રહી.
અરે.
શું બોલું મિલન?
હમ.
કે મેલડી છોડ દેશે, ઓલો અઘોરી છોડ દેશે, પણ આ ગાડી રહી ને અને ખાતું લઈને બેહનારી છે, આખું ખાતું એની પાસે છે, એટલે તેટલા પાવરથી કે કોઈ બી ધર્મ ને હું ઘોરીને પી જવું લ્યા.
સાચું. ના છોડે. સાચું.
શું બોલું?
સાચું વાત.
પણ આ ડોહાને અને આ આખા ઝાંપડીને ચડા ચડી થઈ અને અહીંયા ઝાંપડી બોલ માંડીને નીકળી જઈ કે જા હવે તું ગોત તો ના મળું તને ભગવાનના ઘર સુધી. અહીંયા તને દુનિયામાં મેલડી દેખાડે પણ વખત ઝાંપડી દેખાડતું નહીં, એ મળતી નહીં.
નથી. નથી.
વખત ઝાંપડી બતાવી હોત તો ચાંદની મજા થઈ ગઈ હોત.
સાચું.
પણ આજ તો મને કવેણ બોલીને જઈને એટલે મારે બહાર પાડવી પડી, નક મારે બહાર પાડવાની આવતી નથી.
નથી.
કે મેલડી ના અઘોરી ના ખાતા ના છે,
સાચું.
બેન ધણિયાણી અખત ઝાંપડી છે. કે આખત એવું બોલી તારા ગઈડિયાને કે આ ઠેકાણે જતો નહીં, અને નખત ની ઝાંપડી ના ના પાડતા છતાંય ચઢ ઉપર દોઠો ને અહીંયા અખત ઝાંપડી ને તારા દોહાના આટી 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 આ જેટલું બોલતી ગયો. અને અહીંયા વેર વેર ને દેરું ખોવાઈ ગયું હાથમાં આવેલું. હા, અહીંયા તમારી પડતી પડતી ને પડતી કે ડોહોરી બની ગયો. શું બોલું સભાવાળો? ડોહોરી બની ગયો. તો હું શંકરની રજા લઈને નીકળ્યો છે. આજ છું શંકરનો ભગત છું. હા, આ બધા દેરા જોરીને રાખતો છું. તો હું શબ્દ બોલું અને તાંબાના પતરા ઉપર ના લખી દઉં મિલન તો તમારા ગુર જોગીડા ધૂણું નકામી વાત પડે છે બાબાનો.
જય જય.
દાદા, મારો એ પેલો મઠ ક્યાં હતો જે ડોહો હતો? એ ડોહો જે હતો ને, જે જૂનો મઠ રહ્યો,
હમ એ થાનથી હેડ. હા, સિત્તેર કિલોમીટર ના અંદરમાં ના બતાવું તો મારે ધૂણું લાગે. દેખાણો?
એટલે બોટાદનો જ મઠ છે કે એથી આગળનો મારે જોઈએ દાદા?
શું બોલું?
એથી પહેલાનો મઠ જોઈએ છે મારે.
પેલા માટે જ બધું ચોખ્ખું જ હતું.
હા, એ જ જોઈએ છે દાદા. આપણે જે ચોખ્ખો જે જૂનો છે
શું બોલું? તો આનું કોણ કરશે?
એનું દાદા પણ તમે જે કહીશો એ આપણે કરશું, પણ આપણે જે જૂનું
શું બોલું?
વધાવો હે.
કે ડોહાના ધર્મ ડોહો લાયો તો એ ધર્મને તો પૂજવું તો પડશે ને.
પડ્યું છે એ તો
હમ
એ પૂજવું પડશે.
તો ઓલી ચોકી જોડે રહેશે ના?
ના રે, ચોખ્ખું દેરું ના આવે.
મને જવાબ દો. બોલ દલવાડી.
હા,
ના રે.
એ બેની આટી તો કાઢી જોઈશે ને દાદા આપણે.
કે હું તો ટાપુ કર્યો ને પછી આટી કાઢનારો હતા, હું મને આટી કાઢતા આવડતું નહીં. હા, આ બે ગાંડા રહ્યા ને એ મારો ગોગન સિકોતર ફોહલાઈ ફોહલાઈને હાથ ઉપર લે એમ મજા આવે.
હવે હવે એક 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 થાય તો પાછળ તમે એમ કહો બે ચાર એ બે રાખીએ ના આવે.
પણ પેલા આનો માર્ગ કરી દઉં પછી તારો સાચો ધર્મ તારો તને હાથમાં આલું કે આ પકડ.
હમ
બસ દાદા, એ જોઈએ.
શું બોલું? કે આ ડોહાનું કરેલું તમારે ભોગવવું પડે ને આખું કુટુંબ ભોગવે.
એ તો બરોબર,
શું બોલું છે ભાવારો? આખું કુટુંબ ભોગવે. અને ઝાંપડી રહી ને એ તારો ડોહો કટકા ખવડાવતો હતો.
બરોબર.
અહીંયા તમારું ધર્મ ખસી ગયું, ખસી ગયું, ખસી
પછી
ખુશી ગયું.
ગયું. નાના લાયેલો હ મસાણમાં સાધનાનું દેરું છે આર્યું.
બસ
એ ગાંડા, આજ એટલું બોલતો જઉં હું.
જય હો જય.
હા, તારા ડોહાએ તો તમારામાં તો વખો ગાલ્યો, પણ ચેટલાય ઉપર મુઠ્ઠું નાખીને ઉલાડ નાખ્યા. એ વખત તો ડોહાએ તો બહુ ભોગવ્યું, જીવડા હુંદી પડીને નીકળ્યો ડોહો. હા, શું બોલું સભાવાળો?
જય જય બાપા.
કે હાડા ત્રણ દાડે લેબડા હુકાડ નાખેલા હિને નહીં હુકવાડેલા?
એ આપણે જોયા નથી તો વર્ષોની વાત છે દાદા.
શું બોલું? કે આજ મારો ધર્મ લઈને હેઠતો છું, જો આમાં ખોટ પડવા દઉં. હા, ને આજે તારો ટાપા પર દઉં પૂરા, અન તારો ડોહો લાઈ સપને લાઈન વાત મંડાવ કે આટલા આટલા ધર્મ મારી હંગાત હતા. પછી એ ધર્મ તો તાર પૂજવા લેવા પડશે, લેવા પડશે, લેવા પડશે, આજ નહીં સો વર્ષે. પણ તે કામ માગ્યા એ કામ હું પૂરા કરી દઉં, પછી આગળ આગળ મારે કરું. બરાબર? હા, સારું.
ના
મારી હવે આ તમારું ઝાપડીનું મસાની મેળીનું વાપ ઊભો રહ્યો હતો.
કોનું તારો?
હા,
તું પેલા આ કામ તો થવા દે બાપા, તારે એકદમ ખાઈ લેવું
ના ના.
કે ધણી મને ટાપુ થયા વગર મને કોઈ ના હાલતા આવડતું. મને ટાપુ કરશે તો પછી એકવીસ રૂપિયા માગશે, હું એકાવન આપીશ.
કે આપણી અગર પાંચ લાખ હોય તો અઢી લાખ હલાય, ન કઈ ના હલાય, ન કે ભલે ને ભૂસી બે રહી, આપણે શું હતું? બરાબર ને મિલન? અત્યાર સુધી પેલા વ્યવહાર જ ભર્યા હોય, બરાબર?
હા, બહુ ભર્યા.
કે દુનિયાના ભુવા ને પેલા વ્યવહાર જ ભરાવે કે આ કરી નાખો એટલે મજા થઈ જાય. બોકડા ને બોકડા બધું હાલ હાલ જ કર્યું.
હા
આપણે બોકડા નહીં હાલવાના. સમય જો ઘડીએ ચોખી કરીને ના હાલું ને અને ચોખા નિવેદે ના ખવડાવું ને પછી તારી માતા જોડે ના રાખું ને તો મારા ગોગા શિકોતર ને મારા જોગીડા ને ધૂણવું લાજે. હા
જય જય બાપા.
ભોગી આવ્યા એક જ શબ્દ ખાલી, મારી સિકોતેર ક્યાં
બોલ બોલ. હે મળી જાય કામ થઈ જાય હો દલવાડી.
છે? પાકો પાંત્રીસ વર્ષ ત્યાં ગોતું મારી બે ધર્મની જડી જાય એટલે પૈસા તો કાંઈ હાથનો મેળ છે, આવે જ જાય.
હા કે મિલન પકડ. પાંત્રી વરાઈને ગોતે છે, પાંત્રી વરાઈના મારો ભગવાન વધાવો બનાવે. હા ના સો પડ્યા ને અહીંયા પાકો દોઢ કરવાનો મારે. પાંચ જ છે, પાકો દોઢ બોલું એટલે નહીં ખબર પડતી.
અગિયાર થાય.
હા જા તારી શિકોતર કોક ખાડામાં પડી છે એવી વાત માંડીને ઉભો રહું ભગવાનના ચરણે.
જય હો.
તું પારખ ચાન પડી છે
ખાડો તો મારી સાંભળીને પેલા ક્યાં હોય શું ખબર દાદા, તમે કયો કે આ જગ્યાને આ સ્થળે.
કે ગાડા આ દેરા લઈને આવતા હતા અને ફરૂચા પડી ગઈ અને અહીંયા શિકોતર પડી છે વાળો પાંચ.
આ તો ઘણા વર્ષો જૂની વાત છે.
શું બોલું? એટલે ખાડો એટલે બહુ મૂંડોય ખાડો નહીં, અને ખાડાના ધારે એક લેબડો અને લેબડા નીચે હવે ગાડી થઈને પૂજાય છે. આજે એટલું બોલી ગયો. અને જા આ ધંધો ચાલુ કરું ને મહિનો પૂરો થાય અને જો ખાડો લેબડો ના બતાવું તો જ મારે સપને તો જ મારું જોગીડાને ધૂણવું લાગે. જા ભગવાનના ઘર સુધી. અને પછી એ થડે પહોંચી જજે, ગામનું બોર્ડ શીખે બતાવીને નીકળી ગામના ઝાપે પહોંચી જજે.
જય હો.
અને પછી મને ટવકો કરજે કે ગોગા હવે શિકોતરને લેવા જવાનું છે અને મારા ગોગા ના ના મોકલું તો જ નકામી વાત પડે.
રામ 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 રામ.
બોલ હેડ મૂંગી ના રે શિકોતર મૂંગી છો
આ કોઈને મારી જરૂર નથી, નકર આને કોઈની જરૂર ન પડવા દઉં.
ખમા દે ને ભરી જાય. ખાડમાં નાખીને આયા હે તો ચાઈ નું તારું ભેગી થાય એકદમ થાય. આ તો આટલી ધૂણવા આવે એટલું સારું કહેવાય.
હમ.
શું બોલો મિલન?
પહેલી વાર મારી આવડી ઉંમરમાં આવડી સિવાય કોઈ દી કાંઈ નહીં, સિકોતરમાં પહેલી વાર.
કે જહાજ આ ધૂણવા લાવ્યો છું અને જો ધંધો ચાલુ કરું હા, બસો ઠેલીનો વેપાર થાય અને શિકોતરની ખાડ બતાવું, લેબડો બતાવું, ગામનો વડ બતાવું, પછી મને ગોગાને ટવકો કરજે મારા. અને જો હું જોગીડો ગોગાને લઈ અને અલખ બોલાવા ના નીકળું તો મારા જોગીડા ધૂણમું લાજે. હે સભાવાળો પંચવાળો હવની જય.
જય જય.
પણ દાદા રાતી પૈ નથી ધંધો ચાલુ કરવાનો,
કે ગાડા મારી ઉપર મારી ઉપર છોડ દેજે, પાર પાડ દઈશ ભગવાનના ઘર સુધી.
વહેલું તમારે કરી દેવાનું.
અને હવે તો મારો ગોગો એમ બોલી ગયો કે જે દાડે મજા થાય એ દાડે થાનના પગલા પાડે મારો ભૂવો, ત્યાં સુધી નહીં. પણ ગાડા જા, તારા ધંધા પાણીએ મજા, અન પોતાનું મકાન લઈને જો એમાં પગલા પાડવા મારા ભુવાન ના મોકલું તો નકામી વાત પડે ભગવાનના ઘર
જય.
જાઓ જાઓ.
જય જય.
ત્યાં સુધી નહીં નહીં નહીં. હવે જા, તને એટલું બોલ માંડીને જવું કે અત્યાર સુધી લૂંટી જ લીધું છે, પણ હજુ પાંચ મકાનનો ધણી કરીને ના બિહારું મારે શિકોતર ને મારે જોગીને ધૂણવું લાગે. જા, તને એટલું બોલ કે ઓગણીના ત્રણ કરતા આવડે છે તો મને પાંચ મકાનનો ધણી કરતા આવડે, મને વાર લાગતી.
હા, બોલો બોલો.
બોલો ના.